ગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે દેશભક્તિના ગીતો સાથે જનજાગૃતિ રેલી અને થેલેસેમિયા પીડિત બાળકો માટે રક્તદાન કરાયું જિલ્લા કમાન્ડન્ટ હેમંતસિંહ રાઠોડની આગેવાનીમાં જનજાગૃતિ રેલી યોજાઈ ઉત્કૃષ્ટ કામગીરી કરનાર હોમગાર્ડ જવાનોને સન્માનિત કરાયા ડીસા શહેરમાં હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત ગુરુવારે બનાસકાંઠા હોમગાર્ડ્સના જિલ્લા કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડની આગેવાનીમાં ડીસા શહેરના માર્ગો ઉપર દેશભક્તિના ગીતો સાથે જનજાગૃતિ રેલી આકર્ષણ જમાવી બનાસકાંઠા જિલ્લા હોમગાર્ડ્સ દ્વારા જિલ્લા કમાન્ડન્ટ હેમંતસિંહ રાઠોડની આગેવાનીમાં જિલ્લાના જુદા જુદા યુનિટ દ્વારા જોન વાઇઝ હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવે છે ત્યારે ગુરુવારે ડીસા ખાતે હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત ડીસા સરદારનગર કૃષિનગર ગઢ અને પાંથાવાડા યુનિટના જવાનો દ્વારા વહેલી સવારે હોમગાર્ડ્સ ડીસા કચેરીથી જવાનોએ હાથમાં જનજાગૃતિના બેનરો સાથે રેલી યોજી શહેરના જુદા જુદા માર્ગો પર ફરી લાયન્સ હોલ ખાતે પહોંચી ત્યારબાદ લાયન્સ હોલમાં જેટલા કમાન્ડર હિમંતસિંહ રાઠોડ ડીસાના પ્રોવેશનલ ડીવાયએસપી ડૉક્ટર અનિલ સિસરા ડીસા શહેર ઉત્તર પીઆઈ એસડી ચૌધરી ડીસાના એસ કે પંડ્યા બાબુભાઈ ભોકુ સરદાર કૃષિનગરના એફડી રબારી પાંથાવાડાના કે જે ઠાકરગઢના રલેશભાઈ સહિત હોમગાર્ડ જવાનોની વિશેષ ઉપસ્થિતિમાં રક્તદાન કેમ્પ સહિતના કાર્યક્રમો યોજાયા હતા વયનિવૃત્ત જવાનો અને ઉત્કૃષ્ટ કામગીરી કરનાર જવાનોને સન્માનપત્ર આપી જિલ્લા કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડના હસ્તે સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા જ્યારે હોમગાર્ડ જવાનોને રક્તદાન કેમ્પનું આયોજનમાં ચાલીસથી વધુ બોટલ રક્ત એકત્રિત કરાયું હતું ડીસાના લાયન્સ હોલ ખાતે હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે હોમગાર્ડ જવાનો દ્વારા થેલેસીમિયા પીડિત બાળકો માટે રક્તદાન કરવામાં આવ્યું હતું જેમાં ગાયત્રી વોલેન્ટરી બ્લડ બેંક દ્વારા ચાલીસથી વધુ બોટલ રક્ત એકત્રિત કરી મહાદાન પુણ્યનું કામ કર્યું હતું આજરોજ છ ડિસેમ્બર ડીસા યુનિટ ખાતે ડીસા પાંઠાવાડા દાંતીવાડા અને ગઢના યુનિટ અધિકારીઓ તેમજ જવાનોએ ભેગા મળી સ્થાપના દિનની ઉજવણી કરે આ સ્થાપના દિનની ઉજવણી નિમિત્તે ડીસા શહેરમાં તમામ હોમગાર્ડ જવાનો દ્વારા જનજાગૃતિના બેનરો સાથે રેલીનું આયોજન કરે તેમજ થેલેસેમિયા ગ્રસ્ત બાળકો માટે તમામ જવાનોએ બ્લડ ડોનેશન કેમ્પનું પણ લાયન્સ હોલ ડીસા ખાતે આયોજન કરે આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ડીસાના પ્રોબેશન ડીવાય એસપી સિસરા સાહેબ હાજર રહે તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ડીસા યુનિટના યુનિટ અધિકારી પંડ્યા સાહેબ તેમજ પાંથાવાડા દાંતીવાડા અને ગઢ યુનિટના યુનિટ અધિકારીઓ તેમજ જવાનોએ આ કાર્યક્રમને ખૂબ જ સારી રીતે સફળ બનાવી અને છ ડિસેમ્બરે હોમગાર્ડ સ્થિમ સ્થાપના દિવસ નિમિત્તે ભારત માતાને વંદન કરેલું વસ્તુ ભારત માતા